જ્યારથી ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ ઊભી થઈ છે ત્યારથી જ સુરક્ષા એજન્સીઓ પણ હવે ખૂબ સક્રિય થઈ ચૂકી છે. જ્યારે હવે એ એજન્સીઓ દ્વારા પાકિસ્તાન માટે કામ કરતા જાસૂસોને પકડી પાડ્યા છે અને તેમના પાકિસ્તાન સાથે શું શું કનેક્શન છે તેની તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે આવો જોઈએ કે કોણ કોણ છે દેશના ગદ્દાર અને કેવી રીતે આવ્યા છે એ તમામ લોકો રડારમાં. સૌથી પહેલા ગ્રાફિક્સના માધ્યમથી જોઈએ, દેશના એ ગદ્દારો વિશે વાત કરીએ. દેશના એ ગદ્દારો છે તે આખરે ઝડપાયા છે. 8 મે થી 18 મે 2025 દરમિયાન ભારતમાં ઘણા પાકિસ્તાની જાસૂસો છે તે પકડાઈ ગયા છે. પંજાબ, હરિયાણા અલગ અલગ જગ્યાએથી આ દેશના ગદ્દારો છે તે રડારમાં આવ્યા છે અને તમામ વિરુદ્ધ હવે કાર્યવાહી થઈ રહી છે. આ ફોટો સ્ક્રીનમાં આપ જોઈ શકો છો jyoti malhotra, જેને હિસાર હરિયાણાથી તેની ધરપકડ કરી લેવામાં આવી છે. આ જ્યોતિ મલ્હોત્રાના અનેક કારનામાઓ છે તે ખુલવા પામ્યા છે. કેવી રીતે પાકિસ્તાની તેનું કનેક્શન હતું, કેવી રીતે તે એજન્સીઓના સકંજામાં આવી, તમામ વાતચીત. દેવેન્દ્ર સિકેથલ, આ તે દેવેન્દ્ર સિકેથલ છે જે હરિયાણાનો રહેવાસી છે અને તેનું પણ પાકિસ્તાન કનેક્શન ખુલ્યું છે. પાકિસ્તાન સાથે તે પણ મળેલો હતો અને ભારતની જે ગુપ્ત માહિતી છે તે શેર કરવામાં આવતી હતી અને તેનું પણ નામ હાલ અહીંયા જોવા મળી રહ્યું છે. તેને લઈને પણ હવે તપાસ છે તે ચાલી રહી છે. આ છે ગઝાલા કે જે ખાતુન, ગઝાલા ખાતુન માલેરકોટલા પંજાબથી તેની ધરપકડ કરવામાં આવી છે અને તેનું પણ પાકિસ્તાની કનેક્શન એટલે કે જાસૂસીમાં નામ ખુલ્યું છે. હવે આ તમામ લોકોની પૂછપરછ થઈ રહી છે. યામીન મોહમ્મદ માલેરકોટલા પંજાબ, આ યામીન મોહમ્મદ કે તેની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. પૂછપરછ છે તે ચાલી રહી છે. તેનું પણ પાકિસ્તાન કનેક્શન હોવાનું સામે આવી રહ્યું છે. નોમાન ઇલાહી પાનીપત હરિયાણાથી, આ નોમાન ઇલાહીની પણ ધરપકડ કરવામાં આવી છે. તેનું પણ પાકિસ્તાન કનેક્શન ખુલ્યું છે. આ તમામ દેશના ગદ્દારો છે તેમના વિરુદ્ધ હવે કાર્યવાહી થઈ રહી છે. અરમાન અલી, મોહમ્મદ અલી હરિયાણાનો સમાવેશ થાય છે, એટલે કે આ બંને આરોપી છે અરમાન અલી અને મોહમ્મદ અલી કે જેમનું પાકિસ્તાન કનેક્શન ખુલ્યું છે. અને આ તમામ એવા લોકો છે કે જે લોકો દેશ સાથે દગો કરી રહ્યા હતા. દેશના આ ગદ્દાર લોકો આખરે હવે સુરક્ષા એજન્સીઓના રડારમાં આવી ચૂક્યા છે અને તેમના વિરોધમાં હવે કાર્યવાહી થઈ રહી છે. એટલે એવું કહી શકાય કે અત્યાર સુધી જે jyoti malhotra વિશે વાત કરતા હતા કે જેને દેશ સાથે ગદ્દારી કરી છે તેવા એક બે નથી, પરંતુ છેલ્લા 10 દિવસમાં સુરક્ષા એજન્સીઓએ આવા ઘણા જાસૂસોને પકડી પાડ્યા છે જેઓ ભારતમાં જ રહીને પોતાના દેશ સાથે દગો કરી રહ્યા હતા અને પાકિસ્તાન માટે જાસૂસી કરી રહ્યા હતા.
જો કે હવે વાત કરીએ એ jyoti malhotra વિશે, જેનું હવે પાકિસ્તાન સાથેનું કનેકશન કન્ફર્મ થઈ ચૂક્યું છે અને તેના વિરુદ્ધ અનેક જે ખુલાસાઓ છે તે પણ થઈ રહ્યા છે. જ્યોતિનું એ પાકિસ્તાન કનેકશન કન્ફર્મ થયું છે. તેના વિશે જો વિગતે વાત કરવામાં આવે તો youtuber જ્યોતિ દ્વારા પાકિસ્તાની ગુપ્તચર એજન્સી આઈએસઆઈ ભારતના રો એજન્ટ સુધી પહોંચવા માંગતી હતી. આ એક મોટો ખુલાસો છે આ jyoti malhotra વિરુદ્ધ થઈ રહ્યો છે. એટલે કે કહી શકાય કે આ તમામ વિગતો હવે એનઆઈએસની જે ખુલાસાઓ છે તે અહીંયા કરવામાં આવી રહ્યા છે. આ વાતનો ઘટસ્ફોટ jyoti malhotra અને પાકિસ્તાન ગુપ્તચર એજન્સીના અધિકારી અલી હસન વચ્ચે થયેલી ચેટ પરથી થયો છે. એટલે કે આ જ્યોતિ છે તે પાકિસ્તાનના અધિકારી છે તેની સાથે ચેટ કરતી હતી ને તેની વોટ્સઅપ ચેટ છે તે પણ કેટલીક સામે આવી છે. અલી હસને જ્યોતિની કોડવર્ડમાં વાતચીત છે તે થતી હતી. એટલે કે આ બંનેની કોડવર્ડમાં વાતચીતો ચાલતી હતી કે જે અન્ય લોકોને ખબર ન પડી શકે. અને હવે તેની પૂછપરછમાં આ તમામ ખુલાસાઓ છે અને આ બાબતો છે તે હવે ખુલીને સામે આવી રહી છે. ચેટથી એ સ્પષ્ટ થાય છે કે પાકિસ્તાન અધિકારી ભારતની જાણકારી મેળવવા માંગતા હતા. કેટલાક નિષ્ણાંતો એવું કહી રહ્યા છે આ ચેટ જોઈને કે જે પ્રકારે આ જ્યોતિ અને અધિકારીની ચેટ છે તે પરથી કહી શકાય કે આ અધિકારીઓ ભારતની જાણકારી છે તે મેળવવા માંગતા હતા અને આ જાસૂસો એ જાણકારી ત્યાં સુધી પહોંચાડતા હતા. આ કારણે જ્યોતિના મામલામાં રાષ્ટ્રીય તપાસ એજન્સી એટલે કે એનઆઈએની એન્ટ્રી થઈ ચૂકી છે અને એનઆઈએ દ્વારા હવે જ્યોતિની પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. પૂછપરછ માટે તેને અત્યારે ચંદીગઢ પણ લઈ જવામાં આવી છે. એનઆઈએ દ્વારા ચંદીગઢમાં જ્યોતિની પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. એટલે કે આ જ્યોતિ મલ્હોત્રાની ધરપકડ કરી લેવામાં આવી છે અને હવે ધરપકડ બાદ આ જ્યોતિ મલ્હોત્રાને ચંદીગઢ ખાતે લઈ જવામાં આવી છે, તેની પૂછપરછ થઈ રહી છે. જ્યોતિએ આઈએસઆઈ સાથે ગુપ્ત માહિતી શેર કરી હોવાની પણ એનઆઈએ શંકા વ્યક્ત કરી છે. એટલે કે ભારતની જે ગુપ્ત માહિતી છે તે જાસૂસી કરીને પાકિસ્તાન સુધી પહોંચાડવામાં આવી હોવાની પણ શંકાઓ છે. આઈબી અને મિલિટરી ઇન્ટેલિજન્સના અધિકારીઓ આ જ્યોતિ મલ્હોત્રાની પૂછપરછ સતત કરી રહ્યા છે અને આ તપાસ અને પૂછપરછ હજુ પણ ચાલુ છે. ચંદીગઢમાં આ પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. એટલે કે આ કનેક્શન ખૂબ જ સ્ટ્રોંગ હતું, કારણ કે 2023થી આ તમામ જે કનેક્શનો છે તે અહીંયા ખુલ્યા છે. પાકિસ્તાન સાથે આ જ્યોતિ મલ્હોત્રાએ અત્યાર સુધી ભારતની કઈ કઈ ગુપ્ત ઇન્ફોર્મેશન પાકિસ્તાનના અધિકારીઓ સુધી પહોંચાડી છે તે પણ પૂછપરછમાં અનેક ખુલાસાઓ થઈ શકે તેમ છે. અત્યાર સુધી જે તમામ વિગતો સામે આવી છે તેમાં હવે આ જ્યોતિ સાથે અન્ય લોકો પણ સંડોવાયેલા હોવાની અનેક વિગતો છે તે મળી રહી છે. અહીંયા જોઈએ જ્યોતિ અને આઈએસઆઈ ઓફિસર અલી હસન વચ્ચેની જે ચેટ થઈ હતી તેના પણ કેટલાક વિડીયો અને તેની ચેટના સ્ક્રીનશોટ પણ સામે આવ્યા છે.
અલી હસને વાત કરી હતી, જ્યારે તમે અટારી ગયા હતા ત્યારે ત્યાં કોને કોને પ્રોટોકોલ મળ્યો હતો. આ ખાનગી કોડવર્ડ દ્વારા આ બંને વચ્ચે વાતચીત થતી હતી ને તેના જ આ વોટ્સઅપમાં આ પ્રકારની વાત કરી હોવાનું સામે આવ્યું છે. આ પ્રકારનો પ્રશ્ન તેને કર્યો હતો. જ્યોતિએ તેને સામે જવાબ આપ્યો છે, કોને મળ્યો? મને તો નથી મળ્યો. પ્રોટોકોલની વાત અહીંયા ચાલી રહી છે. પ્રોટોકોલ મને નથી મળ્યો તેવી વાત આ jyoti malhotra દ્વારા કરવામાં આવી. ત્યારબાદ એ ઓફિસર અલી હસને કહ્યું, it mean કોઈ અંડરકવર પર્સન હોય જેને ખબર પડી જાય છે યાર, તમને કેવી રીતે નીકળવાના છે કે અંદર લઈ જવાના છે. કોડવર્ડમાં આ બધી વાતો ચાલી રહી છે અને આ બધું જ એટલે સુધી પહોંચી ગયું છે અને આ બધી માહિતી છે એકબીજાને શેર થતી હતી ને વોટ્સએપ થકી આ બધી ચેટ છે તે કરવામાં આવતી હતી. અલી હસન કહે છે, it's my matter, તમારે તેને અંદર ગુરુદ્વારામાં લાવવો જોઈતો હતો, બંનેને રૂમમાં બેસાડવા જોઈતા હતા. અભી લગે રહો, આ પ્રકારનું વાક્ય પણ તેને યુઝ કર્યું છે. અભી લગે રહો એટલે કે અત્યારે જે કામ કરી રહ્યા છો તે તમે કરતા રહો. આ બંનેની જે ચેટ છે તે અહીંયા જોવા મળી રહી છે. જ્યોતિએ કહ્યું, નહીં, તે એટલો પાગલ ન હતો. એટલે આ બધી જ ચેટો છે તે આ બંનેની હવે સામે આવી રહી છે ને જેને જ લઈને હવે પૂછપરછ છે તે વધુ આકરી બની રહી છે અને હવે દેશ સાથે ગદ્દારી કરનાર આ લોકોની ખેર નથી. એટલે આવી વાતો છે જે જ્યોતિ અને આ બંને જે આઈએસઆઈ ઓફિસર અલી હસન વચ્ચે થઈ રહી હતી તેના પરથી એ વાતો સ્પષ્ટ થઈ જાય છે કે આ જ્યોતિ દેશ સાથે ગદ્દારી તો કરી જ રહી હતી. હવે આપણે એ સમજીએ, એજન્સીઓ દાનિશ અને જ્યોતિ સુધી આખરે પહોંચ્યા કેવી રીતે? ગ્રાફિક્સ માધ્યમથી જોઈએ તો એજન્સીઓને પંજાબ કનેક્શન છે તે અહીંયા મળ્યું હતું અને સુરક્ષા એજન્સીઓ દ્વારા પંજાબ કનેક્શન મળ્યું ને ત્યારબાદથી આ તપાસ છે તેની શરૂઆત થઈ. 6 થી 7 મેની રાત્રે ભારત પાકિસ્તાન પર ઓપરેશન સિંદૂર એર સ્ટ્રાઇક બાદ એજન્સીઓ સમગ્ર દેશમાં એક્ટિવ થઈ ચૂકી હતી. જ્યારે ઓપરેશન સિંદૂર એર સ્ટ્રાઇક પાકિસ્તાન પર કરવામાં આવ્યું ત્યારબાદથી એજન્સીઓ સક્રિય થઈ હતી. શંકાસ્પદ પ્રવૃત્તિઓ પર સતત અને ચાંપતી નજર છે તે સુરક્ષા એજન્સીઓ દ્વારા રાખવામાં આવી રહી હતી ને તે જ દરમિયાન આ સમગ્ર બાબતો છે તે સામે આવી છે. શંકાસ્પદ પ્રવૃત્તિઓ જે ચાલતી હતી તેને લઈને સક્રિય બની હતી સુરક્ષા એજન્સીઓ. પંજાબના માલેરકોટલાથી 8 મેના શંકાને આધારે પોલીસે ગઝાલા ખાતુનની ધરપકડ કરી હતી. સૌથી પહેલા ગઝાલા ખાતુન કે જેની ધરપકડ છે તે પંજાબથી કરવામાં આવી હતી. પંજાબના માલેરકોટલાથી 8 તારીખે તેની ધરપકડ થઈ. ગઝાલાની પૂછપરછમાં અનેક મોટા ખુલાસાઓ છે તે અહીંયા થવા પામ્યા હતા અને ત્યારબાદ એક બાદ એક આ દાનિશ છે, jyoti malhotra છે, આ તમામ લોકોના નામ છે તે સામે આવ્યા અને હવે આ તમામ લોકો હવે સુરક્ષા એજન્સીઓના રડારમાં આવી ચૂક્યા છે. ફેબ્રુઆરીમાં તે પાકિસ્તાની વિઝા માટે નવી દિલ્હી ખાતે દૂતાવાસ ગઈ હતી. આ એક મહત્વપૂર્ણ વિગત. ફેબ્રુઆરીમાં તે પાકિસ્તાની વિઝા માટે નવી દિલ્હી ખાતે દૂતાવાસ ખાતે ત્યાં ગઈ હતી અને અધિકારીઓના સંપર્કમાં આવી. ત્યાં થઈ ગઝાલા અને દાનિશની મુલાકાત અને નંબરની આપલે, એટલે સૌથી પહેલા બંનેની મુલાકાત થઈ, ત્યારબાદ વાતચીત થઈ અને નંબરની આપલે પણ બંને દ્વારા કરવામાં આવી હતી અને ત્યારબાદ નંબર લીધા બાદ આ બંને એકબીજા સાથે વાતચીત છે તે શરૂ કરી. દાનિશ ગઝાલા સાથે વાતચીત શરૂ થઈ અને તે ઓનલાઈન ગઝાલાને રૂપિયા મોકલવા લાગ્યો. આ રૂપિયાનું કનેક્શન જે છે તે સામે આવ્યું છે. રૂપિયા તે મોકલવા લાગ્યો અને માહિતી અહીંયાથી શેર કરવામાં આવતી હતી. રૂપિયાના બદલામાં દાનિશ તેની પાસેથી ગુપ્ત માહિતી લેતો હતો. એટલે કે જ્યોતિને અથવા તો પછી આ કોઈ પણ જાસૂસ હોય તેને ગઝાલાને જે પૈસા છે તે ટ્રાન્સફર કરવામાં આવતા હતા અને તેના બદલામાં ગુપ્ત માહિતીઓ લેવામાં આવતી હતી. 9 મેના રોજ પોલીસે ગઝાલાના સાથી યામીન મોહમ્મદની પણ ધરપકડ કરી લીધી. એટલે કે તેનો સાથી, ગઝાલાનો સાથી યામીન મોહમ્મદ, તેની પણ ધરપકડ છે તે કરી લેવામાં આવી. આ તમામ લોકોની પૂછપરછ છે તે હજી ચાલી રહી છે. દાનિશના અન્ય રાજ્યોમાં સ્ત્રોત વિશે પણ પૂછપરછ છે તે કરવામાં આવી. ગઝાલા ખાતુનની ધરપકડને ત્યારબાદ આ દાનિશના અન્ય રાજ્યોમાં પણ સ્ત્રોત હોવાથી તેના વિશે પણ પૂછપરછ છે તે હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ કેન્દ્રીય એજન્સીઓએ પાકિસ્તાન દૂતાવાસના અધિકારી દાનિશને ટ્રેક કરવાનું શરૂ કરી દીધું હતું. અન્ય રાજ્યો સાથેના કનેક્શન પકડાય અને ત્યારબાદ એજન્સીઓ સક્રિય થઈ અને આ પાકિસ્તાન દૂતાવાસના અધિકારી દાનિશને ટ્રેક કરવાનું શરૂ કર્યું. ભારત સરકારે 13 મેના રોજ દાનિશને 24 કલાકમાં દેશ છોડવાના આદેશ આપી દીધા હતા. એટલે કે ઓપરેશન સિંદૂર બાદ આ દાનિશને દેશ છોડવાના આદેશ છે તે પણ આપી દેવામાં આવ્યા હતા. અને આ દાનિશ એ જ છે કે જે આજે જાસૂસો છે જે ઇન્ડિયામાં રહે છે તમામ લોકો સાથે સંકળાયેલો હતો. 15 મેના રોજ પોલીસ જ્યોતિના ઘરે પહોંચી ચૂકી હતી. 15 તારીખે આ સમગ્ર મામલાનો ઘટસ્ફોટ થયો. 15 મે જ્યોતિ મલ્હોત્રાનો ભાંડો ફૂટી ગયો. જ્યોતિનો મોબાઈલ ચેક કર્યો ત્યારે ખાતરી થઈ ગઈ કે તે ભારતના સિક્રેટ્સને લીક કર્યા હતા. આ જ્યોતિનો મોબાઈલ જ્યારે પોલીસ દ્વારા ચેક કરવામાં આવ્યો તેના દ્વારા અનેક ખુલાસાઓ છે તે અહીંયા થયા અને આવી જ રીતે એજન્સીઓ દાનિશ અને જ્યોતિ સુધી પહોંચી અને ત્યારબાદ આ બંને લોકો રડારમાં આવ્યા અને એક બાદ એક નામના પછી ખુલાસાઓ છે તે અહીંયા થયા હતા. હવે અહીંયા એ વાત કરીએ, jyoti malhotra કેસમાં કાર્યવાહી ક્યાં સુધી પહોંચી છે, ગ્રાફિક્સના માધ્યમથી જોઈએ તો 15 મે હિસાર પોલીસે જ્યોતિ મલ્હોત્રાની ધરપકડ કરી હતી. 15 મે નો એ દિવસ કે જ્યારે હિસાર પોલીસ જ્યોતિ મલ્હોત્રાની ધરપકડ કરી. jyoti malhotra છે તે આ એજન્સીઓના રડારમાં આવીને ત્યારબાદ ખુલાસાઓ થયા. 17 મે ધરપકડની વાત સામે આવી. પોલીસને 5 દિવસના રિમાન્ડ મળ્યા. એટલે કે પોલીસે રિમાન્ડ માંગ્યા ને ત્યારબાદ 5 દિવસના પોલીસને રિમાન્ડ મળ્યા jyoti malhotra વિરુદ્ધ. 18 મે જ્યોતિ આઈએસઆઈના સંપર્કમાં હોવાનો ખુલાસો થયો. એટલે કે 18 મેના દિવસે jyoti malhotra વિરુદ્ધ ખુલાસાઓ થયા અને આઈએસઆઈના સંપર્કમાં હોવાનો ખુલાસો છે તે થયો હતો. 19 મે ની રોજ એનઆઈએ જ્યોતિને પૂછપરછ માટે ચંદીગઢ લઈ ગઈ છે. એટલે કે હજી પણ તે jyoti malhotra ચંદીગઢમાં છે અને હાલ તો એજન્સી દ્વારા તેની પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. એટલે કે હજી પણ અનેક ખુલાસાઓ થઈ શકે તેવી ક્યાંક વાતો સામે આવી રહી છે, કારણ કે હવે જ્યોતિ મલ્હોત્રાનું પાકિસ્તાન સાથેનું આ કનેક્શન તો કન્ફર્મ જ માનવામાં આવી રહ્યું છે, કારણ કે જે પ્રકારની વોટ્સએપ ચેટ સામે આવી છે, જે પ્રકારે પાકિસ્તાનના જે અધિકારીઓ છે તેમની સાથે તેની વાતચીત હોય કે પછી પૈસા ટ્રાન્સફર કરવા, ગુપ્ત માહિતી શેર કરવી, તે તમામ બાબતો પરથી નિષ્ણાંતો પણ હવે એવું માની રહ્યા છે કે આ જ્યોતિ મલ્હોત્રાનું પાકિસ્તાન કનેકશન કન્ફર્મ છે. હવે ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ, એનઆઈએની એન્ટ્રી સાથે પહેલગામ હુમલાની કડી છે તે અહીંયા જોડાઈ છે. સૌથી પહેલા ગ્રાફિક્સના માધ્યમથી જોઈએ, જ્યારથી એનઆઈએની એન્ટ્રીથી જ્યોતિના જાસૂસી કેસની પહેલગામ આતંકવાદી હુમલાની કડી છે તે જોડાઈ છે. એટલે કે એનઆઈએ શંકા છે કે આતંકવાદી હુમલો થયો તે પહેલા આ માહિતી છે તે jyoti malhotra દ્વારા શેર કરવામાં આવી હોઈ શકે. હુમલા પહેલા જાન્યુઆરીમાં આ જ્યોતિ કાશ્મીર પણ ગઈ હતી. કાશ્મીરની તેને મુલાકાત છે તે લીધી હતી ને એ જગ્યા પરનો વિડીયો અને ફોટો તેને તેના સોશિયલ મીડિયા પર પણ અપલોડ કર્યો છે, જ્યાં તે આતંકવાદીઓના નિશાના પર હોય એવા સ્થળોએ ગઈ અને વિડીયો પણ બનાવ્યો હતો. એટલે કે આતંકવાદીઓએ જે જગ્યાને નિશાન બનાવી ત્યાં આ jyoti malhotra પહેલા પહોંચી હતી અને ત્યાં જઈને તેને વિડીયો પણ બનાવ્યો હતો, જેમાં પહેલગામનો પણ સમાવેશ થયો છે. પહેલગામનો પણ તેનો વિડીયો અને ફોટો અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યા છે કે જ્યાં jyoti malhotra આતંકવાદી હુમલો થયો તે પહેલા ગઈ હતી. આ પછી તે રાજસ્થાન બોર્ડર પર પણ ગઈ, ત્યાં રાત રોકાઈ અને ફેન્સિંગનો વિડીયો પણ બનાવ્યો હતો. એટલે આ તમામ બાબતો તેના સોશિયલ મીડિયા પર જોવા મળી રહી છે, જેને આધારે કાર્યવાહી થઈ રહી છે. તપાસ એજન્સીઓને શંકા છે કે આઈએસઆઈએ જ્યોતિ દ્વારા કાશ્મીર અને પહેલગામમાં જાસૂસી કરાવી હોઈ શકે. એટલે કે પહેલગામમાં પર્યટન સ્થળ હોવાને કારણે સેના કે પોલીસ હાજર ન હોવાથી માહિતી જ્યોતિએ આપી હોઈ શકે. એટલે કે આ તમામ બાબતોને નકારી ન શકાય. હવે આપણે એ દ્રશ્ય જોઈએ કે જ્યાં આ જ્યોતિ છે જે કાશ્મીરની મુલાકાતે પહોંચી હતી અને હવે પર્યટક સ્થળો પર જ્યાં તે પહોંચી હતી, એટલે કે અત્યારે એ શંકા પણ ઉદ્ભવી રહી છે કે આ જ્યોતિ છે તે અહીંયા પહોંચી અને તેના દ્વારા જ આ માહિતી છે તે પાકિસ્તાનને શેર કરવામાં આવી હોઈ શકે. આ એ જ વિડીયો અમે આપની ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છે કે જે jyoti malhotra દ્વારા તેના સોશિયલ મીડિયા પર અપલોડ કરવામાં આવ્યો છે. આતંકવાદી હુમલો થયો પહેલગામમાં તે પહેલા આ jyoti malhotra છે તે કાશ્મીરની મુલાકાત લઈ ચૂકી છે અને કાશ્મીરના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે જે દ્રશ્યો જ્યોતિ મલ્હોત્રાએ ખુદ પોતાની યુટ્યુબ ચેનલ પર અપલોડ કર્યા છે. આ એ જ વ્લોગ તેને સોશિયલ મીડિયા પર અપલોડ કર્યો છે અને અહીંયા જ પહેલગામમાં કે જ્યાં હુમલો થયો હતો ત્યાં પણ આ jyoti malhotra છે તે પહોંચી હતી. વૈભવી શોખ ધરાવતી આ જ્યોતિ મલ્હોત્રાએ આ દ્રશ્યો પોતાની યુટ્યુબ ચેનલ પર મૂક્યા છે અને આ એ જ કાશ્મીરના દ્રશ્યો છે કે જ્યાં આતંકવાદી હુમલો પહેલગામમાં થયો, આટલા નિર્દોષ લોકો મોતને ભેટ્યા અને તે પહેલા આ વિડીયો છે તે અહીંયાનો આ જ્યોતિ મલ્હોત્રાએ અપલોડ કર્યો હતો. ત્યાં તે ફરવા ગઈ હતી. આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે આ એ જ આરોપી કે પછી દેશ માટેની ગદ્દાર વ્યક્તિ કહી શકાય કે જેને દેશ સાથે અહીંયા ગદ્દારી કરી છે, દેશને લઈને ગુનો કર્યો છે. એટલે હવે આ jyoti malhotra છે સુરક્ષા એજન્સીઓના રડારમાં આવી છે. તેને આ ખુદ વિડીયો અપલોડ કર્યો છે જે અમે આપને બતાવી રહ્યા છીએ. તેને પોતાની યુટ્યુબ ચેનલમાં કાશ્મીર પહોંચી હતી તેનો આ વિડીયો છે તે અપલોડ કર્યો છે અને તમામ જે બાબતો છે તે વ્લોગમાં તેને અપલોડ પણ કરી છે. એટલે કે આ બધી જ બાબતો છે તે અહીંયા એ પુરાવો આપી રહી છે કે જે આતંકવાદી હુમલો થયો તે પહેલા આ jyoti malhotra છે તે કાશ્મીર પહોંચી, એટલે શંકાને નકારી ન શકાય કે આ માહિતી છે તે પણ પાકિસ્તાન સુધી પહોંચાડનાર આ jyoti malhotra હોઈ શકે છે. તપાસ એજન્સીઓએ જાણવાનો પ્રયાસ કરી રહી છે કે શું જ્યોતિ પાકિસ્તાની ગુપ્તચર અધિકારીઓ ઉપરાંત આતંકવાદીઓ સાથે સીધી જ ગુપ્ત માહિતી શેર કરતી હતી. આ માટે તેનો મોબાઈલ અને લેપટોપનો ડેટા પણ શોધવામાં આવી રહ્યો છે. મોબાઈલ અને લેપટોપમાંથી ડિલીટ કરાયેલો ડેટા રિકવર કરવામાં આવી રહ્યો છે. આ એ જ જ્યોતિ છે જેને પહેલગામ પર થયેલા હુમલા બાદ લોકોની ભૂલ ગણાવતો વિડીયો પણ અપલોડ કર્યો. સૌથી પહેલા આવો તે પણ સાંભળી લઈએ.
इतने आर्मी के, इतनी पुलिस के फोर्स होती है वहां पे, फिर भी अगर ये चीज हुई है तो कहीं ना कहीं हम भी कसूरवार हैं, हम भी दोषी हैं, क्योंकि ऑफ कोर्स ये चीज जो है वो हमारी बिना नॉट मतलब वॉचफुल नहीं थे हम, जिसकी वजह से ये चीज हुई। हम लोग को वॉचफुल होना चाहिए, हमें रिस्पॉन्सिबल होना चाहिए। अगर उन टेररिस्ट को कोई भी सपोर्ट कर रहा है तो उनको सपोर्ट कर रहे हैं तो we are not Indian. अगर हम लोग ही करप्ट हैं, हम लोग ही गलत हैं, तो वो चीज बहुत ज्यादा झकझोर करने वाली है। किसी भी कंट्री के लिए वो बहुत ज्यादा गलत है। अगर किसी ने भी उन टेररिस्ट को सपोर्ट किया है तो बहुत गलत चीज है और उसमें हम खुद रिस्पॉन्सिबल हैं, हमारी गवर्नमेंट रिस्पॉन्सिबल है, क्योंकि वो उस सिक्योरिटी कहीं ना कहीं उनसे मिसिंग हुई, वो सिक्योरिटी वहां पर लैक हुआ, लैप्स हुई, कुछ कुछ तो गड़बड़ हुई जो जिस वजह से ये इतना बड़ा अटैक हुआ।
એટલે હવે દેશ સાથે દગો કરનારા ગદ્દારો પકડાઈ તો ગયા છે અને હવે આ લોકો વિરુદ્ધ એવી કાર્યવાહી થવી જોઈએ કે પોતાના જ દેશમાં રહીને પોતાના જ દેશ સાથે ગદ્દારી કરતા પહેલા 100 વખત વિચાર કરે.